વાવ તાલુકાના ખેડૂતો તંત્રને પાપે ખેડૂતો સિંચાઈના પાણી વિના રહી જતા હોવાથી ભારે રોષ. સિંચાઈનું પાણી ન મળતા નર્મદા વિભાગને કરી રજૂઆત. વાવ તાલુકામાં બનાવેલી નર્મદા કેનાલો આમ તો છાસવારે તૂટી રહ્યા હોવાનો બનાવ બની રહ્યા છે. જો કે અંડરગ્રાઉન્ડ નાખેલી પાઇપો પણ લીકેજ થતી હોવાથી ખેડૂતોને પાણી નથી મળતું. લેવલિંગ વગર હલકી પાઇપો નાખેલી હોવાથી તંત્રના પાપે ખેડૂતો પાણી માટે રજૂઆત કરવાની નોબત આવતા તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઉઠવા પામ્યા હતા. વાવ તાલુકાના છેવાડે આવેલા દૈયપ ગામના ખેડૂતોને સિંચાઈના પાણી ન મળતા હોવાથી થરાદ નર્મદા વિભાગને લેખિત રજૂઆત કરી હતી. રજૂઆતમાં જણાવ્યું હતું કે અમારી સીમમાંથી પસાર થતી અંડરગ્રાઉન્ડ દૈયપ માઇનોર બે કેનાલોમાં પાણી છેવાડા સુધી પહોંચતું નથી, જેથી ખેડૂતોને સિંચાઈનું પાણી મળતું નથી અને વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ નિવાડો આવતો નથી, જેથી અમારી સમસ્યા હલ કરી પાણી મળી રહે તેવા પગલાં ભરવામાં આવે તેવી માંગ છે. જો કેબલના સિંચાઈના પાણી બાબતના કોઈ પગલાં નહીં ભરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. આ બાબતે જવાબદાર નર્મદા વિભાગના અધિકારી ચૌહાણે ખેડૂતોને પાણી બાબતે ઘટતું કરવાની ખાતરી આપી હતી.
ઢોણી મેં બધા ખેડૂતો ભેગા થઈને નિગમો અરજી કરવા આવ્યા હતા કે અમારે પોણી મળતો નથી, બરાબર? માઇનોર ટુ, દૈયપ માઇનોર ટુમાં પોણી મળતો નથી છેઠ સુધી ખેડૂતોને. એટલે અમે અમારે રજૂઆત કરવા આવ્યા હતા. એટલે અમારી રજૂઆત સાહેબે સાંભળી હતી કે તમને એનો બધો નિકાલ કે હલ કરી આલશું, અહીંયા બધી સર્વે બીજો કરીને કદાચ નવી બ્રાન્ચ બનાવી આલશું, શક્ય થશે તો, અને પોણી તમને મળે એમ કરી આલશું.
હલ કરી આલશું.
જો એક અમે અમાને આલ્યો છે કે છ મહિના સુધી તમને આશ્વાસન આલ્યો છે કે તમે થઈ જશે તો કરી આલશું, બાકી નહીં થાય તો પાછા અમે આંદોલન કરશું અને અરજી પાછી આપશું.
આશ્વાસન આપેલ, આંદોલન કરશું આવીને બેન.
અમે છ મહિનાની માન મુદત આલી છે કે તમારે થશે પર છ મહિના સુધી એનો હલ થશે તો કરી આલશું, હા, અને નહીં થાય તો પછી અમે પાછું આંદોલન કરશું અને અહીં આવશું ખેડૂતો બધા દૈપના ભેગા થઈને.
તમારે ધરણા ઉપર પરે બેવું પડશે પરાણે તો નથી હોતો.
આજે સો ખેડૂત આયા.
માભાઈ સગરામભાઈ, મારું ગામ દૈયપ ધાણી, તાલુકો વાવ. અમારી બ્રાન્ચ બેમાં પાણીની બહુ સમસ્યા હોવાથી અમે સાહેબને નવી માઇનોરની માંગણી કરવા માટે આવ્યા હતા. અમને સાહેબે કીધું છે કે શક્ય હશે તો જેટલું બનશે એટલી તમને હું મદદ કરીશ અને જેવું કામ થશે હું તમારે કરાવી આલીશ, એવી અમને ખાતરી આપી છે અને એના માટે અમે બધા આવ્યા હતા.
અ, તમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો?
તો છ મહિના
અમારી માંગ નહીં કરવામાં આવે તો
ગાંધી મારી
ધરણા બેસો,
અમે આગળની કાર્યવાહી કરીશું.
માર્ગ.
અમે આગળની કાર્યવાહી કરીશું.
આગળની શું કાર્યવાહી?
આવીને ધરણા બેસો.
અમે દરેક ખેડૂતો બધા ભેગા થઈને આવીને એના માટેનો આવેદનપત્ર આપીશું, જે થતું હોય છે એ બધું કરીશું.
વધી છે માર્ગ.